નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર સોમવારના જીરુની અપડેટ્સ અને જીરુની ચર્ચા કરવાના છીએ. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરું વાયદાથી શરૂઆત કરીએ તો જીરું વાયદો પચીસ હજાર ચારસોએ બંધ થયો હતો અને ત્યારબાદ હજી ખુલ્યો નથી. અને જ્યારે બંધ થયો હતો મિત્રો, ત્યારે એકસો પચીસ પોઈન્ટનો વધારો જોવા મળ્યો હતો. ઉપરાંત ગઈકાલે રવિવાર હોવાના કારણે માર્કેટ યાર્ડોમાં રજા હતી અને આજે સોમવાર છે એટલે કે માર્કેટ ખુલશે અને જીરુની આવકોમાં નાનો મોટો વધારો થાય એવી સંભાવના છે. ઉપરાંત ખેડૂત મિત્રો, જીરુનો જે વાયદો છે તેમાં પણ આજે સુધારો થવાની સંભાવના છે. ઉપરાંત હાલ ખેડૂત મિત્રો, જીરુના ભાવની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલના છવ્વીસ હજાર અઠ્ઠાણું એટલે કે છવ્વીસ હજાર એકસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાતા જોવા મળી રહ્યા છે. જ્યારે એવરેજ ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, એવરેજ ભાવ પણ ખૂબ જ નજીકના બોલાતા હોય છે, એટલે કે પંદર હજાર પ્રતિ ક્વિન્ટલના ઓછામાં ઓછા બોલાઈ રહ્યા છે. જ્યારે સૌથી વધુ ભાવ વાત કરીએ તો છત્રીસ હજાર નવસો પચાસ ક્વિન્ટલના ચાલી રહ્યા છે. હાલ ખેડૂત મિત્રો, જીરુના ભાવમાં મોટી તેજી દેખાતી કોઈ પણ સંભાવના નથી, પરંતુ જેમ જેમ સમય વીતતો જશે અને ચૂંટણી નજીક આવતી જશે તેમ તેમ જીરુના ભાવમાં પણ સુધારો થાય એવી સંભાવના છે. હાલ જીરુમાં કોઈ પણ તેજી નથી. હાલ વાયદા બજાર પણ પચીસ હજારે છે. વાયદા બજાર જ્યારે પણ ત્રીસ હજારની નજીક પહોંચશે એટલે જીરુમાં જોરદાર તેજી જોવા મળવાની છે. અને જીરુના ખેડૂતોએ હાલ સારી ક્વોલિટીવાળું જીરું હોય તો જ માર્કેટમાં લઈ જવું, બાકી નહીં લઈ જવું, કારણ કે ભાવમાં નહીંતર ઘટાડો થવાની મોટી સંભાવના છે. તો આ હતી ખેડૂતો માટે ગોલ્ડન ટિપ્સ. તો આજના વિડીયોમાં એટલું જ. અસ્તુ, જય.